નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ ગુજરાત અપડેટમાં. તો મિત્રો, આજે આપણે વાત કરીશું રાજ્ય સરકાર દ્વારા કોન્ટ્રાક્ટ, આઉટસોર્સિંગ અને માનદ વેતન કર્મચારીઓને દિવાળી પહેલાં આપવામાં આવેલી સૌથી મોટી ખુશખબર વિશે. પરંતુ એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, રાજ્ય સરકારે દિવાળી પહેલાં જ પોતાના કર્મચારીઓને ખુશીની ભેટ આપી દીધી છે. સરકાર દ્વારા NHM એટલે કે નેશનલ હેલ્થ મિશન હેઠળ કામ કરતા કર્મચારીઓના પગારમાં સીધો જ પાંચ ટકાનો વધારો કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. આ નિર્ણયનો લાભ કર્મચારીઓને પહેલી જુલાઈ બે હજાર પચીસથી મળશે, એટલે કે વધારેલો પગાર હવે દિવાળીના પહેલાં જ કર્મચારીઓ સુધી પહોંચી જશે. સરકારના આ પગલાંથી હજારો NHM કર્મચારીઓના ચહેરા પર ખુશી છવાઈ ગઈ છે. સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલા આદેશમાં સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે આ પાંચ ટકાનો વધારો તેઓને જ મળશે જેમણે એક વર્ષનો સેવાકાળ પૂર્ણ કર્યો હોય, એટલે કે જે કર્મચારીઓ પહેલી જુલાઈ બે હજાર પચીસ સુધીમાં એક વર્ષ પૂર્ણ કરશે તેમને આ વધારાનો સીધો લાભ મળશે. આ નિર્ણય એટલા માટે મહત્વપૂર્ણ છે કારણ કે એનએચએમના કર્મચારીઓ છેલ્લા લાંબા સમયથી તેમની વિવિધ માંગણીઓને લઈને હડતાલ પર હતા. લગભગ તેત્રીસ દિવસ સુધી આ કર્મચારીઓ હડતાલ પર રહ્યા હતા. તેમની કુલ દસ મુખ્ય માંગણીઓ હતી, જેમ કે સેવા વિલીનીકરણ અને કાયમી ભરતી, નિયમિત આરોગ્ય સર્વાંગમાં સમાવેશ, ગ્રેડ પે અને પે સ્કેલનું નિર્ધારણ, તબીબી અને અન્ય રજા સુવિધાઓ અને પાંચમું હતું બાકી રહેલો સત્યાવીસ ટકા પગાર વધારો અને ટ્રાન્સફર પોલિસી તેમજ સીઆર એટલે કે જોબ મૂલ્યાંકન સિસ્ટમમાં પારદર્શિતા અને ઓછામાં ઓછા દસ લાખ રૂપિયા સુધીનું કેશલેસ મેડિકલ લાભ અને અન્ય કેટલીક પ્રશાસન સંબંધીઓ માગણીઓ પણ હતી. આ લાંબી હડતાલ અને ચર્ચાઓ પછી સરકારે અંતે પાંચ ટકાનો વધારો મંજૂર કર્યો છે, જેને કર્મચારીઓ દિવાળી પહેલાં મળેલી સૌથી મોટી ભેટ તરીકે જોઈ રહ્યા છે. સરકારના આ નિર્ણયથી માત્ર કર્મચારીઓ જ નહીં પરંતુ તેમની કુટુંબજનોમાં પણ ખુશીનો માહોલ છવાઈ ગયો છે, કારણ કે દિવાળી પહેલાં આવકમાં વધારો થવો એ એક મોટું રાહતરૂપ છે. આ નિર્ણય સાથે સ્પષ્ટ થઈ રહ્યું છે કે સરકાર હવે ધીમે ધીમે કરાર આધારિત અને આઉટસોર્સિંગ કર્મચારીઓના પ્રશ્નોને લઈને વધુ સંવેદનશીલ બની રહી છે. આમ નેશનલ હેલ્થ મિશન હેઠળના કર્મચારીઓ માટે આ દિવાળી ખરેખર આનંદમય બની છે, કારણ કે પાંચ ટકાનો વધારો એટલે સીધો વધારેલો માસિક લાભ અને આર્થિક રાહત ગણી શકાય. તો મિત્રો, આવી જ સરકારી નિર્ણયો અને કર્મચારીઓ માટેની નવીનતમ નવીનતમ અપડેટ્સ માટે જોડાયેલા રહો, જેથી તમારી પાસે દરેક મહત્વપૂર્ણ માહિતી સમયસર મેળવી શકો. મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.